એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો અત્યારે મોર્નિંગ નથી, એટલે not morning, અત્યારે છે સાંજ. સાંજના વાગ્યા છે 7:15. તો અત્યારે હું સ્કૂલેથી આવી છું, એટલે અત્યારે નથી આવી, થોડીક વાર થઈ ગઈ. આમ તો 5:30 જ હું આવતી હોય, બટ કામ હોય તો થોડુંક લેટ થઈ જાય. તો આજે 6:30 વાગી ગયા હતા અને અત્યારે વાગ્યા છે 7. તો 7 વાગી ગયા છે અને આજે અમારે ડિનર માટે ક્યાં જવાનું છે, ગેસ કરો. તો આજે અમારે ડિનર માટે જવાનું છે પિયુના ઘરે. તો એનો કોલ આવ્યો હતો કે આજે ડિનર મારા ઘરે છે. તો એ શું બનાવે છે સ્પેશિયલમાં આપણા માટે, જોઈએ. તો હવે એના ઘરે જઈશું, પછી ખબર પડશે કે એને શું બનાવ્યું છે. તો બધાય બની રહેજો વ્લોગમાં જોવા માટે. એ પહેલાં પણ મારે બપોરનું જમવાનું પણ બાકી છે. ટિફિન છે, આમાં પડ્યું છે, એ જમવાનું બાકી છે. પછી પીયુના ઘરે જઈને જમવાનું છે. હવે જોઉં, અત્યારે જમવાની બહુ ઈચ્છા નથી, તો એ થોડું ઘણું જમી લઈશ. બાકી મમ્મી ખીજાશે કે બપોરનું હજી એમને એમ પડ્યું છે જમવાનું. સો ચાલો મળીએ. તો હવે હું થઈ ગઈ છું રેડી પીયુના ઘરે જવા માટે. મમ્મી લેવા આવી ગયો છે, તો હવે જઈએ અને મળીએ પછી ત્યાં, જોઈએ એને શું બનાવ્યું છે. તો ચાલો, તમે બધા બની રહેજો વ્લોગમાં. બાય. તો ફાઇનલી પહોંચી ગયા છે પિયુના ઘરે અને જો દ્રષ્ટિ શું કરે છે જોઈએ આપણે. અહીંયા બધા બેઠા છે અને અહીંયા દ્રષ્ટિ છે એ અંદર બધું એનું મૂકે છે બેગ ને.
मेरा घर है, इसका घर नहीं है।
મનને મળ્યો સ્ટાર. સ્ટાર શું કામ મળ્યો તને?
ડાયો બેઠો હતો એટલે મહિનો દી પહેરી જવાનું.
જે ડાયા હોય એને સ્ટાર આપે, પછી મહિનો દિવસ સુધી પહેરીને જવાનું. તું ડાયો બેઠો હોય સ્કૂલે? વાહ, દેખાતો ખરી. શાઇનિંગ સ્ટાર, સરસ, વેરી ગુડ. તને કઈ મળ્યું છે? આમ આમાં બતાવ ને. બેગ બનાવ્યું છે, સરસ. દ્રષ્ટિએ બેગ બનાવ્યું. સરસ. આ ખુરશી સરસ. આમ ફળાવી દે એટલે સરખી બતાય. આમ, હા, એમ નહીં, આમ આમ નાની આમ. આ બસ બસ, આમ દેખાય. આ બસ, હવે બેસ. જો, મને નવી ખુરશી લીધી. બેસી જતો, એમાં બેસાય છે. વાહ, સરસ. આ ખુરશીમાં મળતી હતી રોડ ઉપર, મેં જોઈ હતી. ત્યાંથી લીધી ને? કેટલાની લીધી?
મને શું ખબર મમ્મી.
150 રૂપિયાની. સારું, એ બાન બેસતા હોય તો. ચાલો, તો આ જોઈને તમને ખબર પડી જ ગઈ હશે કે અમારે શું બનાવવાનું છે એ.
ઓલા सबसे गरमा गरम चटनी, गरमा गरम चटनी, गरमा गरम चटनी, पानी पूरी बन रही है यहाँ।
પાણીપુરી નહીં, ભેળપુરી.
फिर दही पूरी। मैं तो दही पूरी खाऊंगा।
ચાલ, તો પાણીપુરી ખાઈને અહીંયા ચાલે છે અડદિયા બનાવવાની તૈયારી, કેમ કે હવે આવી ગયો શિયાળો એટલે બધાય બનાવશે અડદિયા. તો તમે બધા બનાવી છે કે બાકી છે, કમેન્ટ કરજો. અને અત્યારે વાગ્યા છે 10, તો હવે જાય છે અમે ઘરે, કેમ કે ઘરે જઈને બિગ બોસ પણ જોવાનું છે. બાય.
Bye bye.
હા, એઠું નાખવાની. બાય.